આજે વહેલી સવારથી જ ખેડા જિલ્લાના કપડવંજમાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે. જિલ્લામાં સૌથી વધારે વરસાદ કપડવંજ શહેરમાં એકસો ને તેત્રીસ એમએમ જેટલો છેલ્લા ચોવીસ કલાકમાં પડ્યો છે અને મોસમનો કુલ વરસાદ છસો ને ત્રેપન એમએમથી વધારે પડ્યો છે. કપડવંજ શહેરમાં વધુ વરસાદ પડવાના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની ઘટનાઓ પણ સામે આવી છે. તો બીજી તરફ કપડવંજ શહેરમાં આવેલી ઇન્દ્રપ્રસ્થ નામની સોસાયટીની સંરક્ષણ દિવાલ પણ ધરાશાયી થઈ હતી. સંરક્ષણ દિવાલ ધરાશાયી થતાં પાછળ રહેલા મકાનના ઉપર આ દિવાલ પડી હતી અને તેનો કાટમાળ પડતા નીચે લોકો દબાયા હતા. મકાનમાં રહેતા પરિવાર કાટમાળ નીચે દબાયો હતો. દબાયેલા પરિવારને આજુબાજુના વિસ્તારના લોકો આવી અને તેને કાટમાળની અંદરથી બહાર કાઢવામાં આવ્યા હતા, જેમાં બે મહિલા, એક પુરુષ અને એક બાર વર્ષની બાળકીને ખાનગી હોસ્પિટલ ખાતે ત્યારબાદ ખસેડવામાં આવ્યા હતા. ઇન્દ્રપ્રસ્થ સોસાયટીના બિલ્ડર કપડવંજ શહેરમાં મોટું નામ ધરાવતા હોય ત્યારે તમામ ઘટનાને દબાવવા માટેના પ્રયત્નો ચાલી રહ્યા છે. ત્યારે મસ મોટી સોસાયટીમાં હલકી ગુણવત્તાવાળી સંરક્ષણ દિવાલો બનાવવામાં આવી હતી, જેને લઈને આ ધરાશાયી થઈ હોય તેવું નવાઈ નહીં. આમ સંરક્ષણ દિવાલ ધરાશાયી થવાના કારણે ત્રણ લોકો દટાયા હોવાની ઘટના સામે આવી હતી, જેમાં ઇન્દ્રપ્રસ્થ સોસાયટીના બિલ્ડર દ્વારા તકલાદી કામ કર્યું હોય તેવું જોવા મળી રહ્યું છે, જેને લઈને આ દિવાલ ધરાશાયી થતાં બાજુની મકાન પર દિવાલ પડતા લોકો દટાયા હતા. જો કે કોઈ જાનહાનિના સમાચાર નથી. બાગવાડી ફળિયામાં ધોધમાર વરસાદના કારણે સવારે નવા વાગ્યાના આસપાસના સમારે પાકા મકાનની દિવાલ પડતા કોઈ જાનહાનિ થઈ નથી. પાંચ વાગ્યાની અંદર વહેલી સવારમાં જ આ દિવાલ ધરાશાયી થઈ હતી અને ફળિયામાં અવર જવર ન હોય અને વહેલી સવારે દિવાલ ધરાશાયી થઈ હોય, જેને લઈને જાનહાનિ ટળી હતી. આમ ખેડા જિલ્લાના કપડવંજમાં વહેલી સવારથી જ વરસાદ પડતા એક મકાનની દિવાલ ધરાશાયી થઈ હતી. જોકે સોસાયટી વિસ્તારમાં આ દિવાલ ધરાશાયી થતાં અનેક સવાલો ઉપસ્થિત થયા હતા. ત્યારે આ સવાલનો જવાબ તો માત્ર સોસાયટીમાં જે બિલ્ડર છે તે જ આપી શકે તેમ છે. ત્યારે હાલમાં તો બિલ્ડર દ્વારા કામ કેવા પ્રકારનું કરવામાં આવ્યું છે, જો નામાંકિત પ્રકારની આ ઇન્દ્રપ્રસ્થ સોસાયટી હોય અને તેમાં પણ દિવાલનું કામ તકલાદી કરવામાં આવતું હોવાનો પણ લોકોમાં ચર્ચા ચાલી રહી છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આવનાર સમયમાં આવી દિવાલો જે જર્જરિત છે તે દિવાલોનું તકલાદી દિવાલોનું સમારકામ ઝડપથી કરવામાં આવે તો મોટી જાનહાનિ ટળી શકે તેમ છે. હાલમાં તો ત્રણ લોકો દટાયા, જો કે જાનહાનિના સમાચાર નથી. નાની મોટી ઈજાઓ થઈ હોવાની ઘટના સામે આવી છે, જેને લઈને કપડવંજમાં ટોક ઓફ the town ચર્ચાનો વિષય બન્યો છે.
સવારે પાંચ વાગ્યાનો વરસાદ પડે છે.
આવો. બસ. કેટલા કેટલા પાણી પડ્યું તમારે અહીંયા?
સવારે પાંચ વાગ્યાનો વરસાદ ચાલુ છે. ઘરમાં પાણી પેસી ગયું, નુકસાન બહુ થઈ ગયું છે.
શું શું નુકસાન થયું તમારું?
ઘરમાંથી બધી જે વસ્તુ હતી એ બધી પાણીની સંગાત તણાઈ ગઈ છે.
અને
ગોદડા બગડી ગયા છે, કપડાં બગડી ગયા.
ગોદડા બગડી ગયા. જમવાનું કેવી રીતના બનાવવાનું?
કે
અમારે ઘરમાં પાણી પેસી ગયા.
અનાજ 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 પલળ્યું? અનાજ
હા, અંદર પલળી ગયું છે બધું.
ચોખા, ઘઉં કોઈ.
કઈ વિસ્તાર છે? આ વિસ્તાર કયો?
ગોપાલપુરા પાંજરાપુરા.
ગોપાલપુરા પાંજરાપોળના પાછળ.
તમારા મકાનમાં પાણી થઈ ગયેલું?
પાણી પાણી કરીને તો બેઠા તોય પણ પાણી અંદર ફરી ગયું ભાઈ.
ફરી ગયા ને. શું નામ તમારું? તમારું નામ શું તમારું?
દાદાભાઈ લાલાભાઈ.
हाँ, हमारे भी इधर पानी पैठ गया
બધા ઘરોं में पानी पैठ गया। आखे इस्लामपुरे का पानी, बाजार का पानी, बद्दा फली में निकलता है तो इसका
जगह जगह पानी इधर होने निकलता है, तो फिर हमें हमारे घरों में पानी पैठे, हमें कहाँ जाइए?
ઘર ઘરમાં ઘરમાં પાણી થઈ જાય છે.
हाँ, फिर घर में पानी पैठ गए।
શું નામ તમારું?
हाँ,
અહીંયા રહો છો?
हाँ,
તમારું નામ શું? આ આ કઈ પડ્યું છે? આ શું કહેવા માંગો છો વરસાદ વિશે? આજે પાણી વધારે પડે, શું થયું? નુકસાન થયું તમને? પાણી ભરી ગયું? શું નામ તમારું?